મહેરબાન દિનુભાઈ સાહેબના અથાગ પ્રયત્નોથી અમિતભાઈ શાહ સાહેબને જે રજૂઆત કરેલી કે આ સુગર ફેક્ટરીને ચાલુ કરવી છે, એ અમિતભાઈ શાહ સાહેબે પણ એમનું વચન આપેલું તે પાળી બતાવ્યું છે. અને ઇન્ડિયન પોટાશ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર પી એસ ગેહલોત સાહેબ પણ બહુ પોઝિટિવ, હકારાત્મક બહુ પ્રતિભાવ આપ્યો છે. અને આજે આપણી આ સંસ્થા બે હજાર પચીસમાં ચાલુ થવા જઈ રહી છે. સભાસદ ખેડૂત ભાઈઓને એટલી જ વિનંતી કે સારી ક્વોલિટીની શેરડી પકવે અને ઇન્ડિયન પોટાશ લિમિટેડ ટેકનોલોજીથી ઘણી બધી ઝુંબેશ આમાં ઉપાડવાની છે. ઇથેનોલ પ્લાન્ટ નાખવાના છે, સીએનજી પ્લાન્ટ નાખવાના છે અને કોડીનાર તાલુકાની આ જીવાદોરી સમાન સંસ્થા ફરી સુખ સમૃદ્ધિમાં આળોટશે અને ખેડૂત ભાઈઓને પણ ખૂબ જ આર્થિક લાભ થશે, કર્મચારીને પણ આર્થિક લાભ થશે. કે શેરડીના ભાવો એફઆરપી મુજબ ભારત સરકારની જે નીતિ છે એ પ્રમાણે ચૂકવવામાં આવશે અને એક જ ઇન્સ્ટોલમેન્ટમાં ચૂકવવામાં આવશે. એટલે અહીંયા ખેડૂત ભાઈએ કોઈ દીધિયા રાખવાની જરૂર રહેતી નથી.